તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કયું ગામ આ?
પાઠક હોય.
પાઠકવાડી ગામની અંદર આપણે આવેલા છીએ અને એમને ત્યાં કંઈક તકલીફ હતી, શું હતી આપણે જાણીએ. તો શું તકલીફ હતી બેન તમને?
Thyroid.
Thyroid.
હમ.
કેટલા વર્ષથી હતો?
બે ત્રણ વર્ષથી.
બે ત્રણ વર્ષ થઈ ગયા. બીજી શું સમસ્યા હતી?
સફેદ પાણી.
સફેદ પાણીની.
હમ.
અચ્છા, એમાં તમારા શરીરમાં શું શું તકલીફ થતી હતી?
થાક લાગે.
હમ
થોડુંક ચાલે એટલે કંઈ કામ કરે તો થાકી જવાય.
અચ્છા,
પછી વજન ઓછો થવા લાગ્યો. પાંચ છ છેતાલીસ કિલો હતો, એમાંથી ધીરે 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 છત્રીસ જ કિલો થઈ ગયો.
ઓકે, એટલે દસ કિલો જેટલો વજન ઓછો થઈ ગયો.
હમ.
ઓકે, પછી દવાખાને તમે ડૉક્ટરને બતાવ્યું હશે તો તમારે ત્યાં આગળ દવા ચાલતી હતી હશે,
હા.
હમ.
હા.
એમાં શું થયું?
એ
એમાં એમ એ લોકો કહેતા કે સારું થઈ
સારું થઈ જશે,
હમ.
જશે,
દવા લીધી પછી?
હમ.
પછી સારું નહીં થયું.
અચ્છા, તો અત્યારે હાલમાં સારું કેવી રીતના થયું એ બતાવો.
આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે.
આજે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે એ તમે વાપરી અને એનાથી તમને રિઝલ્ટ મળી ગયું.
હમ, આ લીવર. હમ. હમ. હમ.
ઓકે, તો આજે એકદમ સારું છે.
હા.